જુનાગઢ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાની સતત ત્રીજી વખત જીત થતા કાર્યકરો અને જિલ્લાભરમાં અનોખો માહોલ. રાજેશ ચુડાસમાએ પોતાની જીત બાદ જિલ્લાના વિકાસના કામ કરવા એ જ તેનું ડ્રીમ હોવાનું જણાવ્યું. પોતાની જીત બાદ મતદાતાઓ અને કાર્યકરોનો આભાર માન્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસના હીરા જોટવાએ પોતાની હાર સ્વીકારી હતી અને પ્રજાના નિર્ણયને શિરોમાન્ય જણાવ્યું હતું. હું હારની સમીક્ષા કરીશું તે વાત પણ તેઓએ જણાવી હતી. આગામી દિવસોમાં પણ પ્રજાના કામ કરતા રહેશું તેવી વાત હીરા જોટવાએ જણાવી હતી. જુનાગઢ લોકસભા બેઠક પર કુલ 10,57,000 મત માંગથી ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને 5,78,516 મત મળ્યા, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર 4,44,156 મત મળેલ. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ 1,34,260 મતથી જીત મેળવી હતી. નોટાને 13,434 મત મળેલ હતા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
પાર્લામેન્ટનું જુનાગઢ ખાતે મતગણતરી થઈ, એમાં અમને હારનો સામનો કરવો પડ્યો, જે શિરોમાન્ય છે અને લોકોનો ચુકાદો છે હંમેશને માટે લોકશાહીમાં શિરોમાન્ય હોય છે. જે ક્ષતિઓ હશે તે દૂર કરીને આવતા સમયમાં હું અને મારી પાર્ટી, મારા કાર્યકર્તાઓ ડબલ તાકાતથી, ડબલ જોમથી લોકો માટે લડશું અને લોકોનું કામ કરતા રહેશું. જે ચુકાદો છે એ ક્યાંય અમારી ક્ષતિ હોય એના લીધે લોક ચુકાદો છે, શિરોમાન્ય ગણીએ છીએ.